ગત ચૌદ માર્ચના દિવસે અટલાન્ટિક અપાર્ટમેન્ટમાં આગ લાગવાનો બનાવ બનેલ, જેમાં ત્રણ વ્યક્તિઓનું મૃત્યુ નિપજેલ હતું અને એક બાળકીને ઈજા થયેલ હતી. આ બાબતે માલવીયનગર પોલીસ સ્ટેશન દ્વારા એક એડીનો બનાવ નોંધી તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ બાબતે હજુ સુધી માલવીયનગર પોલીસ સ્ટેશન દ્વારા આરએમસી કમિશનર સરને એમની બાંધકામ શાખા સાથે અને એમના ફાયર વિભાગ સાથે પત્રવ્યવહાર કર્યો છે અને એમાં વિવિધ ટેકનિકલ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, જેમાં બિલ્ડિંગનો નિર્માણ પ્લાન મુજબ થયો હતો કે કેમ, એમાં કોઈ ઇમ્પેક્ટ ફી ભરીને વધારાનું બાંધકામ કર્યો કરવામાં આવેલ હતું કે કેમ, આમ સુરક્ષા બાબતના તમામ પ્રોટોકોલ જે ફોલો કરવાના હતા ફોલો થયા કે કેમ, અને ફાયર વિભાગ સાથે પણ આ બાબતે પ્રશ્ન પ્રશ્નોત્તરી કરવામાં આવી છે, જેમાં એમની ફાયર એનઓસી ક્યાર સુધી રિન્યૂ કરવામાં આવેલ હતી અને એના પછી ફાયર વિભાગ દ્વારા કોઈ નોટિસ આપવામાં આવેલ છે કે કેમ. આ તમામ બાબતોના જવાબ અમારા પાસે આધિકારિક રૂપથી મળી જાય એના પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. નહીં, શનિવારે શુક્રવારે બનાવ બન્યો, શનિવારે પત્રવ્યવહાર કરવામાં આવ્યો અને આજ મોસ્ટ પ્રોબેબલી જવાબ અમને મળી જશે.